સ્તનપાનનું મહત્વ જાણવા વિશે સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે જાણીશું સ્તનપાનનું મહત્વ, બાળકો, માતાઓ અને અન્યોને સ્તનપાનથી થતા ફાયદા. સ્તનપાન એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. તે બાળકના જન્મથી શરૂ થઈ તેના બીજા જન્મદિવસ અથવા તેનાથી વધુ ઉંમર સુધી થાય છે. સ્તનપાન શિશુના જીવનને સારા સ્વાસ્થ્યની શરૂઆત આપે છે. તે બાળક અને માતાના તાત્કાલિક અને ભાવિ સ્વાસ્થ્યને નક્કી કરે છે. તેના ફાયદા એ બંને માટે જીવનભર રહે છે. કુપોષિત માતા પણ તેના બાળકને સ્તનપાન કરાવી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્તનનું કદ વધે છે. આ ધાવણ ઉત્પાદક પેશીઓની સંખ્યામાં થતા વધારાને કારણે થાય છે. જો કે સ્તનોનું અંતિમ કદ તેના ધાવણ ઉત્પાદનની ક્ષમતા પર અસર કરતું નથી. જન્મના એક કલાકની અંદર જ સ્તનપાન શરૂ કરાવવું જોઈએ. તેનાથી માતાના ધાવણનો પુરવઠો ઝડપથી અને સમયસર વધે છે. તેના કારણે પ્રથમ છ મહિનામાં અનન્ય સ્તનપાન પણ વધે છે. તે સ્તનપાનને બે વર્ષથી વધુ ચાલુ રાખવામાં મદદ કરે છે. જન્મના એક કલાકની અંદર સ્તનપાન અપાયેલા શિશુમાં નવજાત અવસ્થામાં મૃત્યુનું જોખમ પણ ઓછું રહે છે. વિલંબિત સ્તનપાન નવજાત બાળકોમાં રોગોનું જોખમ વધારે છે. ઉદાહરણ તરીકે ડાયાબિટીસ, મેદસ્વીપણું અને હાઈ બ્લડ પ્રેશર થવાની શક્યતા વધુ રહે છે. સ્તનપાનની પ્રારંભિક શરૂઆત એ પણ સુનિશ્ચિત કરે છે કે બાળકને કોલોસ્ટ્રમ મળે. કોલોસ્ટ્રમ એ પ્રસૂતિ પછીના શરૂઆતના દિવસોનું પ્રથમ ધાવણ છે. બાળકો માટે તે ઊર્જા અને પોષક તત્વોનું પ્રાથમિક સ્ત્રોત છે. ખાસ કરીને તેમના જીવનના પ્રારંભિક દિવસોમાં તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમાં ચેપ સામે લડતા તત્વો મોટી સંખ્યામાં છે, જેમ કે વિટામિન એ અને સારી ફાયદાકારક ચરબી. કોલોસ્ટ્રમમાં અસંખ્ય વૃદ્ધિજનક અને રક્ષણાત્મક પરિબળો પણ છે અને તેમજ તે નવજાતના ગર્ભાવસ્થા દરમિયાન મળને ઝડપથી દૂર કરવામાં મદદ કરે છે. કોલોસ્ટ્રમના વિગતવાર ફાયદાઓની ચર્ચા બીજા ટ્યુટોરીયલમાં કરવામાં આવી છે. વધુ વિગતો માટે વેબસાઇટ જુઓ. યાદ રાખો કે પહેલા છ મહિના અનન્ય સ્તનપાન કરાવવું જોઈએ.
ધાવણ એ એક વિશિષ્ટ કુદરતી ખોરાક છે જેની નકલ કરી શકાતી નથી. જ્યારે બાળક છ મહિના પૂર્ણ કરે છે ત્યારે પૂરક ખોરાકની શરૂઆત કરવી જોઈએ. સાથે તેને સ્તનપાન છૂટથી ચાલુ રાખવું જોઈએ. સ્તનપાન બે વર્ષ અથવા તેથી વધુ સ્થિતિ સુધી ચાલુ રાખવું જોઈએ. બાળકોને સ્તનપાન કરાવવાના ઘણા ફાયદા છે. બાળકોની ચયાપચયની આદર્શ પ્રક્રિયા માટે ધાવણની રચના અને તેમાં રહેલા પોષક તત્વો ખૂબ જ મહત્વના છે. ધાવણ દ્વારા બાળકોને એન્ટીબોડીઝ મળે છે. એન્ટીબોડીઝ બાળકોની રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરે છે અને ચેપનું જોખમ ઘટાડે છે. આ ઉપરાંત તે બાળકોમાં એલર્જીક પ્રતિક્રિયાઓને નિવારે છે. ધાવણમાં બાળકના સર્વાંગીણ વિકાસ માટેના તત્વો હોય છે. તેઓ બાળકના આંતરડાના વિકાસમાં મદદ કરે છે. તે બાળકના આંતરડામાં સારા બેક્ટેરિયાના વિકાસને પ્રોત્સાહન આપે છે. આમ તે આંતરડામાં થતા ઇન્ફ્લેમેશન અને ચેપ સામે બાળકોને સુરક્ષિત કરે છે. એ જ રીતે તે મગજથી માંડીને શરીરના તમામ અંગોના વિકાસમાં મદદ કરે છે. સ્તનપાન કરાવવાથી બાળકને ઝાડા થવાનું જોખમ ઓછું થાય છે. અન્ય ફાયદાઓ જેમ કે કાનનો ચેપ અને દાંતનો સડો નિવારે છે, જડબાઓની સુઘડ વિકાસ અને બત્રીસીની યોગ્ય ગોઠવણી એવા અનન્ય કેટલા ઉદાહરણો છે. જીવનમાં પાછળથી કેટલાક રોગો થવાનું જોખમ પણ ઓછું થઈ જાય છે. ઉદાહરણ તરીકે ડાયાબિટીસ, મેદસ્વીતા, હાઈ બ્લડ પ્રેશર અને લોહીનું કેન્સર. દમ અને ન્યુમોનિયા જેવા ફેફસાના રોગોનું જોખમ પણ ઓછું થાય છે. એક વર્ષની ઓછી ઉંમરના બાળકોમાં સ્તનપાન અચાનક મૃત્યુની સંભાવના ઘટાડે છે. સ્તનપાન કરતા બાળકોમાં એટોપિક એક્ઝિમાનું જોખમ એટલે કે ખરજવું થવાનું પણ જોખમ ઓછું હોય છે. ખરજવું એક એવી સ્થિતિ છે જેમાં ત્વચા ખજવાળ સાથે લાલ અને ખરબચડી થઈ જાય છે. સ્તનપાન કરાવતા બાળકોમાં માંદગી અને ચેપ થકી હોસ્પિટલમાં દાખલ થવાની સંભાવના ઓછી થઈ જાય છે. સ્તનપાન કરતા બાળકોના ભૂખ પર વધુ સારું નિયંત્રણ હોય છે. ધાવણમાં ભૂખ નિયંત્રણ કરતા હોર્મોન્સ હોય છે. આવા હોર્મોન્સ બાળકને તેમના શરીરની ભૂખ અને તૃપ્તિના સંકેતો સામે પ્રતિક્રિયા આપવામાં મદદ કરે છે.
સ્તનપાન નહીં કરતા બાળકોમાં આ સ્વનિયમન ખોરવાયેલા હોય છે. આખરે તે અતિશય આહાર ખાવધરું બની જાય છે. તેનાથી મેદસ્વીપણું અને પછી ડાયાબિટીસ થાય છે. સ્તનપાનની અસર મગજ પર પણ પડે છે. ધાવણમાં એવા ઘટકો હોય છે જે મગજના વિકાસ અને પરિપક્વતામાં મદદ કરે છે. સ્તનપાન કરતા બાળકોમાં બુદ્ધિ અને અન્ય કૌશલ્ય વધુ હોય છે. ધાવણથી અધૂરા માસે જન્મેલા અને નબળા બાળકોને વધુ લાભ થાય છે. માતાના સ્તન પર ધાવવાથી આવા બાળકોને શ્વાસ નિયમનમાં સુધારો થાય છે. અધૂરા માસે જન્મેલા બાળકોમાં આંતરડાનો ચેપ થવાનું જોખમ રહેલું હોય છે. ઉદાહરણ તરીકે ઝાડા અને નેક્રોટાઇઝિંગ એન્ટેરોકોલાઇટિસ, જેને એનઈસી તરીકે ઓળખાય છે. એનઈસી એ ગંભીર સ્થિતિ છે જે ચેપ અને આંતરડામાં થતા ગંભીર નુકસાનને કારણે થાય છે. ધાવણ એ અધૂરા માસે જન્મેલા બાળકોને આ ચેપથી રક્ષણ આપે છે. આવા બાળકોની માતાઓના ધાવણ ચેપથી લડવા માટે પ્રોટીનથી પણ સમૃદ્ધ છે. તેને આંતરડાની રક્ષણાત્મક વૃદ્ધિ પ્રોત્સાહન આપતા પરિબળો પણ સામેલ છે. તેમાં વિશિષ્ટ અમાઇનો એસિડ અને સારા બેક્ટેરિયા ઉચ્ચ પ્રમાણમાં હાજર હોય છે. આ શિશુની વૃદ્ધિ માટે અમાઇનો એસિડ્સ આવશ્યક છે. આમ માતાનું દૂધ ચેપને અટકાવવામાં અને વજન વધારવામાં મદદ કરે છે. સ્તનપાન અધૂરા માસે જન્મેલા બાળકોમાં થતી લાંબા ગાળાની સમસ્યાઓને પણ ઘટાડે છે. ઉદાહરણ તરીકે ફેફસા અને આંખોની સમસ્યા. આમ બાળકોને વધુને વધુ પ્રમાણમાં સ્તનપાન કરાવવું જોઈએ. કાંગારૂ મધર કેર એ કેએમસી તરીકે પણ ઓળખાય છે. તે બાળકો માટે ઉપયોગી છે. તે તેમના સ્તનપાનની માત્રામાં અને સમયમાં સુધારો કરે છે. કેએમસી દરમિયાન ત્વચાથી ત્વચાનો સંપર્ક બાળકના શરીરનું તાપમાન જાળવવામાં મદદ કરે છે. તે બાળકના હૃદયના ધબકારા અને લોહીમાં ઓક્સિજનના સ્તરને સ્થિર કરવામાં પણ મદદ કરે છે. કાંગારૂ મધર કેર માટેની પ્રક્રિયા બીજા અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. બાળકો સિવાય સ્તનપાન માતા માટે પણ ફાયદાકારક છે.
આ ફાયદા તાત્કાલિક અને લાંબા સમયગાળાના છે. બાળક જન્મ પછી તાત્કાલિક સ્તનપાન યોનિ માર્ગથી થતા રક્તસ્રાવને ઘટાડવામાં મદદ કરે છે. તે શરીરમાં ઓક્સિટોસિન હાર્મોનનું સ્તર વધારે છે અને પ્લેસેન્ટાને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. પરિણામે ગર્ભાશયનું સંકોચન સુધારે છે અને યોનિ માર્ગનો રક્તસ્રાવ પણ ઓછો થાય છે. આમ માતા એનિમિયાથી બચી શકે છે. માતાને સ્તનપાન કરાવવાના માનસિક ફાયદાઓ પણ છે. માતા અને શિશુના ત્વચા સાથે ત્વચાના વારંવાર સંપર્કથી તેમના વચ્ચે સ્નેહબંધન મજબૂત થાય છે. આ સ્નેહબંધન માતાને સ્તનપાન માટે તૈયાર કરે છે. આખરે તે સુવાવડ પછીના તણાવ અને હતાશાને ઘટાડે છે. સ્તનપાનથી માતાઓ માટે લાંબા સમયગાળાના ફાયદા પણ છે. તે ભવિષ્યમાં માતાના હાડકાં નબળા થવાનું પણ અટકાવે છે. સ્તનના કેન્સર અને અંડાશયના કેન્સરનું જોખમ પણ ઓછું થાય છે. ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીઓના શરીરના આંતરિક અંગોની આસપાસ ચરબી જમા થઈ જાય છે, જેમ કે પેટ, આંતરડા અને યકૃત. આ ચરબી પેટ અથવા પેટની નીચેના ભાગના તરફ છુપાયેલી હોય છે. આ વધારાની ચરબીથી ઇન્સ્યુલિન પ્રતિકાર, જેમ કે ડાયાબિટીસ અને મેદસ્વીપણું પરિણમી શકે છે. સ્તનપાન સ્ત્રીઓમાં આ ચરબી ઘટાડવામાં મદદ કરે છે. તે મેદસ્વીપણું, હાઈ બ્લડ પ્રેશર અને હૃદય રોગોનું જોખમ પણ ઘટાડે છે. અનન્ય સ્તનપાન કુદરતી જન્મ નિયંત્રણ તરીકે કાર્ય કરી શકે છે. જો કે ડિલિવરીના છ અઠવાડિયા પછી ગર્ભનિરોધકનો ઉપયોગ કરવો જોઈએ. તે બે ગર્ભાધાન વચ્ચે સમયગાળો રાખવામાં પણ મદદ કરે છે. સ્તનપાનના કેટલાક આર્થિક ફાયદા પણ છે. ધાવણ વિનામૂલ્યે ઉપલબ્ધ છે અને તે બાળક માટે શ્રેષ્ઠ છે. તેમાં પાવડરના દૂધ, બોટલ અને પ્લાસ્ટિક નિપલ પર ખર્ચવાની જરૂર પડતી નથી. માતાના ધાવણની તૈયારીમાં વધારાનો સમય પણ ખર્ચ થતો નથી. ધાવણ તૈયાર કરવા માટે ગરમ પાણી, વાસણો અને બળતણની જરૂર પણ પડતી નથી. દૂષિત પાણી અથવા દૂષિત દૂધની બાટલીઓ બાળકોને બીમાર કરી શકે છે. આમ સ્તનપાનથી ભવિષ્યના વર્ષોમાં માતા અને બાળક માટે આરોગ્ય સંભાળનો ખર્ચ ઓછો થાય છે. સ્તનપાનના પર્યાવરણને લગતા ફાયદાઓ પણ છે. પ્રથમ, સ્તનપાનમાં કોઈ પણ પેકેજિંગ અથવા પરિવહન સામેલ નથી.
તે કોઈ કચરો અથવા ધુમાડો અથવા ઘોંઘાટ પેદા કરતું નથી. તે વૈશ્વિક સંસાધનો અને ઉર્જાઓની બચત દ્વારા પ્રદૂષણ ઘટાડે છે. તેથી સ્તનપાન એ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. માતાએ બાળકના જન્મથી લઈને ઓછામાં ઓછું બે વર્ષની વય સુધી સ્તનપાન કરાવવાનું સુનિશ્ચિત કરવું જોઈએ. આ બાળક અને માતાના સારા સ્વાસ્થ્ય માટે છે. સફળ સ્તનપાન માટે યોગ્ય કૌશલ્યની સમજ જરૂરી છે. તે સાથે પરિવાર તરફથી પૂરતો ટેકો અને માર્ગદર્શન પણ જરૂરી છે. આ બધું આ જ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવ્યું છે. આ સાથે આપણે આ ટ્યુટોરીયલ પૂર્ણ કરીએ છીએ. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.